આજના ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમના બનાવો પોલીસ તંત્ર માટે પડકારરૂપ બન્યા છે. સાયબર ક્રિમિનલ્સ દૂર બેઠા બેઠા પોતાના બદ ઇરાદાઓને અંજામ આપી રહ્યા છે, તો બીજી તરફ પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે સાયબર ફ્રોડના ગુનાઓને ઉકેલી રહી છે. તો બીજી તરફ સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જનજાગૃતિનો સદંતર અભાવ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને છે પણ પોલીસ ફરિયાદથી દૂર રહે છે. ત્યારે સુરતમાં સાયબર ક્રાઇમના વધતા ગુનાહોને રોકવા પોલીસ મેદાનમાં આવી છે. સુરત પોલીસની ઝોન વનની સરથાણા, કાપોદ્રા, પૂણા, વરાછા અને સારોલી પોલીસની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સરથાણા અને યોગીચોક વિસ્તારમાં આવેલા શોપિંગ મોલમાં ઓનલાઈન બિઝનેસ કરતી ઓફિસોમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યારે સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ તેમજ ડુપ્લિકેશન થાય છે કે કેમ તે સાથે તપાસ કરવામાં આવી હતી. યોગી ચોકના પવિત્રા પોઈન્ટમાંથી પોલીસને ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવી હતી. પોલીસ તપાસ દરમિયાન એક ઓફિસમાંથી ચારસો જેટલા ખરીદી કાર્ડ તેમજ બસો જેટલા બેંક એકાઉન્ટ ધરાવતા ત્રણ લોકો મળી આવ્યા હતા. ત્યારે હાલ તો પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય શખ્સોની પૂછપરછ હાથ ધરી છે.
कम से कम दस बीस बैंक पासबुक्स, नौ दस पेमेंट गेटवेट्स गेटवेज का हम बरामद हुए हैं और ये लोग पैसा को स्किम करते थे और ब्याज पे शायद पैसा को इधर उधर पहुंचाते थे। तो इस तरह के आरोपियों को मैं यही संदेश देना चाहता हूं कि यहाँ पे सूरत के विस्तार में सूरत पुलिस बहुत सजग है और इन सब चीज़ों क्राइम को हम आगे नहीं बढ़ने दे सकते अपने विस्तार में। यही मेहरबान सी पी सर के आदेश थे। और अंग्रेज़ी में एक कहावत है, prevention is better than cure.